છેલ્લા કેટલાક દિવસોથી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી આગાહી સાચી સાબિત થઈ છે. બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે, જેના કારણે સમગ્ર જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દાંતીવાડા, ધાનેરા અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર પણ સક્રિય થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે જિલ્લા કલેક્ટરે નદી કિનારે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે સૂચના આપી છે. આ સાથે જ કટોકટીની પરિસ્થિતિનો સામનો કરવા માટે તંત્રને પણ એલર્ટ રહેવા આદેશ આપવામાં આવ્યો છે. ધોધમાર વરસાદને કારણે બનાસકાંઠાના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેનાથી વાહન વ્યવહારને પણ અસર થઈ છે. લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે આ વરસાદ ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવ્યો છે. લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થયો છે. પાકને જીવનદાન મળતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. આ ભારે વરસાદથી જ્યાં એક તરફ જનજીવન પ્રભાવિત થયું છે, ત્યાં બીજી તરફ ધરતી અને પાકને નવું જીવન મળ્યું છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને પણ સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.